મહારાષ્ટ્ર, ઝારખંડ અને બનાસકાંઠાની વાવ વિધાનસભાની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થતાં પાદરામાં જશ્નનો માહોલ.
माता की जय, भारत माता की जय, वंदे वंदे, मोदी जी तुम आगे बढ़ो।
હાલમાં યોજાયેલ વિધાનસભાની ચૂંટણીઓ મહારાષ્ટ્ર, ઝારખંડ અને પેટા ચૂંટણીઓ ગુજરાતની વાવ અને ઉત્તર પ્રદેશની સીટો પર ભારતીય જનતા પાર્ટીએ જલવંત વિજય મેળવ્યો છે. મહારાષ્ટ્રમાં 225થી વધુ મહાયુતિની સરકાર બનવા જઈ રહી છે, જ્યારે ગુજરાતની વાવ સીટ પણ બહુમતીથી જીત્યા છે. તે બદલ સર્વે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં ખૂબ જ આનંદની લાગણી અને જોશ પુરાયો છે. તેની ઉજવણી ફટાકડા ફોડીને અમે સૌ પાદરા નગર અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ કરી છે.